સાહેબ બંદગી, સાહેબ બંદગી, દાસ નારાયણના સાહેબ બંદગી. મારે આજે થોડીક ચર્ચા કરવી છે, નામ વિશે ચર્ચા કરવી છે, ઈશ્વર વિશે ચર્ચા કરવી છે, બ્રહ્મ વિશે ચર્ચા કરવી છે, વ્યાપક વિશે ચર્ચા કરવી છે, ચેતન જીવ વિશેની થોડી ચર્ચા કરવી છે. સંતો ઘણા જ્ઞાન ગોષ્ઠી કરે છે અને કરી રહ્યા છે. આ સંસારની અંદર કેટલી સંપ્રદાયો ચાલે છે. સંપ્રદાયોનો કોઈ પાર નથી અને જે જે શુદ્ધાત્માઓ કે જીવો જે જે સંપ્રદાયમાં જોડાયમાન થઈ ગયા છે અને જે જે સંપ્રદાયની અંદર જેને જેને જેવી સમજ મળી, જેવું જેને જ્ઞાન મળ્યું છે, તે જગ્યાએ રહી બધા આનંદ કરતા હોય છે. કોઈ નામની ચર્ચા કરી અને નામની મય આનંદ કરતા હોય છે, કોઈ વ્યાપકની ચર્ચા કરીને વ્યાપકમય આનંદ કરતા હોય છે, કોઈ ઈશ્વરની ચર્ચા સાંભળી ઈશ્વરમાં આનંદ કરતા હોય છે, કોઈ જીવની ચર્ચા કરી જીવમાં આનંદ કરતા હોય છે. એટલે જેવા જેવા જેને ગુરુ મળ્યા, જેવી જીવન જેને જ્ઞાન પ્રાપ્ત થયું, એ પ્રમાણે સંતો ભક્તો પોતપોતાનું અનુભવ રજૂ કરી અને આનંદ માણતા હોય છે. પણ પ્રભુ, મને જે મારા અનુભવ પ્રમાણે કે મને જે જે અનુભૂતિ થઈ છે એ થોડીક મારા સંશય પ્રમાણે રજૂ કરી રહ્યો છું વાલા, કે જે વ્યાપક કે પરમાત્મા બધે જ વ્યાપક છે. કોઈ પરમાત્મા વગર કોઈ જગ્યા ખાલી નથી. ઈશ્વર વગર કોઈ પત્તો હાલતો નથી.
બધી જ જગ્યાએ આ પરમાત્મા વ્યાપી રહ્યો છે. હવે વ્યાપક જે વાત એક દ્રષ્ટિએ જાણીએ તો સત્ય છે, કારણ કે આ જે આકાશ તત્વ છે, આકાશ જ્યાં જશો ત્યાં આકાશ છે, આકાશ છે ને આકાશ છે. આ આકાશ ઘડામય છે ને ઘડો ઘડામય આકાશ છે. આ જગતની અંદર આકાશ છે ને આકાશમય જગત છે. એમ આકાશ એક નામ છે, આકાશ એક નામ છે અને નામ છે એ ઈશ્વર પદ છે. નામ છે એક ઈશ્વર પદ છે. હરેક જગ્યાએ જશો તો નામ વગર ક્યાંય તમારું ઠેકાણું પડવાનું નથી. કોઈ પણ તમારે મૂળ પ્રાપ્ત કરવું હોય તો નામ વગર મૂળ પ્રાપ્ત થશે નહીં. નામ વગર કોઈ ઠામનું ઠેકાણું નહીં મળે. એટલે આ નામ બધી જગ્યાએ વ્યાપક છે. નામ એ ઈશ્વર છે. ઈશ્વર એવો શબ્દ છે. શબ્દ એ જ વચન છે અને વચન થકી જ આ મહિમા છે. આકાશ એવું વચન છે અને વચન થકી જ નામ છે. હવે નામ જ્યાં જુઓ ત્યાં નામ, નામ ને નામ. કોઈ પણ તમે પદાર્થની પ્રાપ્તિ કરવી છે તો નામ વગર પદાર્થની પ્રાપ્તિ નહીં થઈ શકે. કોઈ પણ તમારે વાતને જાણવી છે તો નામ વગર કોઈ વાત જણાઈ શકશે નહીં. એમ જે તમારા સ્વમાં આવવું હશે, આત્મ દર્શનમાં પ્રગટ થવું હશે તો નામ વગર ક્યારે થઈ શકાશે નહીં. હવે નામ વ્યાપક હોય અને બધી જગ્યાએ પરમાત્મા વ્યાપક હોય તો આપણે ખાવું શું, પીવું શું, ક્યાં ચાલવું, ક્યાં બેસવું, કેના સાથે વાત કરવી, કેને સમજણ આલવી, કેને બોધ આલવો, કેને જ્ઞાન આપવું? કારણ કે સામે તો બધું વ્યાપક જ છે. હે, જે વ્યાપક જ છે તો વ્યાપક હોય તો વ્યાપકને બોધ અપાય નહીં, વ્યાપકને સમજણ અપાય નહીં. કારણ કે વ્યાપક છે ને વ્યાપકને તમે શું સમજણ આપશો કે વ્યાપકનું જ્ઞાન આપવામાં આવે છે તો વ્યાપક છે નહીં, તો વ્યાપકને જ્ઞાન આપવામાં ક્યાં આવે છે? તો જ્ઞાન કેને આપી રહ્યા છો, સમજણ કેને આપી રહ્યા છો, બોધ કેને આપી રહ્યા છો? તો બોધ મનને આપી રહ્યા, તો મન પણ મનની અંદર એ વ્યાપક છે કે નહીં? મન એવું નામ છે, નામ એ વ્યાપક છે કે નહીં? તો મનને ક્યાં બોધ આપવાની જરૂર? એ તો વ્યાપક છે જ, એ તો વ્યાપક છે જ. એટલે અહીંયા થોડુંક તફાવત પડ્યો છે. વ્યાપક વસ્તુ સત્ય છે, વ્યાપકને કોઈ ખંડન થતું થતું નથી, થશે નહીં. કારણ કે આ ચાવી છે, ચાવી એવું નામ છે, નામ એવો શબ્દ છે, નામ એવો શબ્દ છે, અને શબ્દ એક નામ છે, નામ એ ઈશ્વર છે. ચાવી એક પદાર્થ છે અને પદાર્થમાં નામ છે, નામમાં ઈશ્વર છે. અને આ પદાર્થ જે જે દેખાય બધું પદાર્થ છે, જે જે દેખાય જે માયા છે, જે જે દેખાય બધું રૂપ છે, જે જે દેખાય પદાર્થ રૂપ માયા છે, એ બધું જ નામની મય છે, એટલે વ્યાપક છું અને વ્યાપક છે જ. હે, એ બધું નામ એ વ્યાપક છે. હવે વાત રહી જીવની. પ્રભુ જીવ અસંખ્ય જીવ છે, જીવ એક નથી, જીવ અસંખ્ય જીવ છે સાહેબ. કારણ કે જો જીવ એક ઈશ્વરમાંથી નોખો પડેલો ભાગ હોય તો એ ઈશ્વર ખંડન થયો. અહીંયા વેદાંતની અંદર કહેવામાં છે કે અખંડ વસ્તુ અવિનાશી, અખંડ વસ્તુ અવિનાશી. જો અખંડ વસ્તુ અવિનાશીમાંથી જો આ અંશ નોખો પડ્યો, એટલે કે જીવ અંશી થયો હોય, તો અંશનો મતલબ ટુકડો થયો હોય, એ ટુકડામાંથી તું ઈશ્વર અખંડમાંથી તું આ ટુકડો નોખો પડ્યો તો ખંડિત થયો સાહેબ.
શું થયું? ખંડિત થયું. ઈશ્વર ક્યારે ખંડિત થઈ શકતું નથી, નામ ક્યારે ખંડિત થઈ શકતું નથી, નામ ક્યારે આવતું નથી, નામ ક્યારે જતું નથી, નામને કોઈ વિષય લાગુ પડતો નથી, નામને કોઈ રૂપ લાગુ પડતું નથી, ઈશ્વરને કોઈ નામને કોઈ અગ્નિ બાળી શકતી નથી, નામને કોઈ પૃથ્વી દબાઈ શકતી નથી, નામને કોઈ જળ ભેજવી શકતી નથી, નામને કોઈ વાયુ સૂકવી શકતી નથી સાહેબ. તો આ ટુકડો ક્યાંથી થયો? કારણ કે નામ તો એક અખંડ છે, અવિનાશી છે, એટલે નામના કોઈ ટુકડા થતા નથી. એટલે જીજી નામરૂપી જે વચન છે, નામરૂપી જે વચન છે, અને વચન એ સાર શબ્દમાં છે, સાર શબ્દ એ ની અક્ષરમાં છે સાહેબ. જ્યાં સુધી આ ની અક્ષરની આપણને અનુભૂતિ નહીં થાય, ની અક્ષરનું જ્ઞાન નહીં થાય, ની અક્ષરની પારખ નહીં થાય, ત્યાં સુધી સ્વની અનુભૂતિ ક્યારે થાય એવી રીતે સાહેબ? ની અક્ષર એ તમારા જ મય છે, ત્યાં તમે જ ની અક્ષર છો. ની અક્ષર તમે જ ની અક્ષર છો અને તમે જ સર્વના દ્રષ્ટા છો, તમે જ સર્વના સાક્ષી છો સાહેબ. કારણ કે જ્યાં રૂપ, પદ, પદાર્થ, પ્રકૃતિ, માયા, ઈચ્છા, વાસના, જે જે ભાસ પ્રગટ થયો તમારામાંથી ભાસ પ્રગટ થયો છે, એ ભાસની અંદર તમે જ લેપાયમાન થઈ જશો અને ભાસમાં જ તમે દુઃખને પાત્ર બની રહ્યા છો. એટલે તમે તમારા નિજની જ્યાં સુધી પારખ નહીં થાય ત્યાં સુધી આ વ્યાકરણ રૂપી વાણીની અંદર આપણે બધા જ ફસાતા રહીશું. વ્યાકરણ રૂપી જે વાણી છે, વાણીની અંદર અસંખ્ય જીવો ફસાઈ રહ્યા છે. આ બ્રહ્માંડની અંદર અગ્નિની અંદર પણ જીવો છે, વાયુની અંદર જીવો છે, પૃથ્વીની અંદર પણ જીવો છે. પાંચે પાંચ તત્વોની અંદર જીવો એ વાસના આધીન લેપાયમાન છે. પાંચ વિષયને ચાર અંતિકરણ, આ સૂક્ષ્મ નવ તત્વોનું બીજને લઈ આ જીવ વાસનાના આધીન તત્વોમાં ગાફેલ થઈ અને દેહ ધારણ કરી રહ્યો છે. પણ આ જીવને ખુદની પારખ નથી. અત્યારે આ બ્રહ્માંડની અંદર કેટલાય દેશો છે, કેટલાય રાજ્યો છે, કેટલાય ગામ છે, દેશ વિદેશ, રાજ્યો, ગામ, ગામડા બધાય અસંખ્ય જીવો અસંખ્ય દેહધારી કરી અને વિષયના આધીન ગાફેલ થઈને દુઃખને પાત્ર બની રહ્યા છે અત્યારે. કારણ કે હરેક જીવ એક ઈચ્છા અને વાસનાને લઈ પાંચ વિષયના ભોગને ગાફેલ થઈ અને એનો અધ્યાસ બનાવી રહ્યો છે જીવ અત્યારે. એ અધ્યાસને લઈ અને આ જીવને દેહ ધારણ કરવું પડે છે. આ અધ્યાસમાંથી છૂટવું હોય, ઈચ્છા વાસનામાંથી છૂટવું હોય, આ માયાના વેગમાંથી છૂટવું હોય તો એક જ સદગુરુનો સહારો છે. અને જે જે સદગુરુ સાહેબ જે જ્ઞાન આપે છે, સ્વનું જ્ઞાન, પોતાનું સ્વનું જ્ઞાન. સ્વ એટલે પોતે, કારણ કે પોતે આ ઈચ્છાને લઈ, આ વિષયોને લઈ, આ ઇન્દ્રિયોને લઈ અને પોતે જ આ વાસનામાં ફસાઈને પાછું આમું શરીર પ્રાપ્ત કરે છે ને એ શરીરને લઈ અને ભોગવવું પડે છે આ જીવને દુઃખ. અને દુઃખ ના ભોગવવું પડે એના માટે એક જ્ઞાન, સ્વનું જ્ઞાન. સ્વ એટલે પોતે પોતાનું જ્ઞાન, પોતે પોતાના જ્ઞાનની અનુભૂતિ કરવી પડશે, પોતે પોતાના સ્વમાં આવવું પડશે. પોતે પોતાનું સ્વ એટલે પોતા સર્વનો દ્રષ્ટા છે, પોતે જ સર્વનો સાક્ષી છે, પોતે જ સર્વનો અધિષ્ઠાન છે. ઈશ્વરને જાણવાવાળા પોતે જ છે, નામને જાણવાવાળા પોતે જ છે, વ્યાપકને જાણવાવાળા પોતે જ છે, વ્યાપક એવું કહેવાવાળા પોતે જ છે. અને પોતેના પોતે બધાની અંદર ફસાઈ ગયા છે. જે પોતે પોતાની પારખ નહીં થાય ત્યાં સુધી આ વાત સમજાય એવી નથી સાહેબ. એટલે પોતે પોતાની પારખ કરવાની છે. એટલે વ્યાપક એક નામ છે, ઈશ્વરયુક્ત નામ છે. નામ એ શબ્દ છે, શબ્દ એ નિઅક્ષર છે, નિઅક્ષર તમારું નિજ સ્વરૂપ છે. અને નિજ સ્વરૂપની સ્થિતિ પ્રાપ્ત થશે તો ઓટોમેટિક બ્રહ્માંડ અને પિંડનું જ્ઞાન ઓટોમેટિક કેવું નહીં પડે, થઈ જાય છે. સાહેબ બંદગી.